સોનલ માતની જય. શિખામણ આપે સોનલ આય, હેજી તમે સાંભળો સારણ ભાઈ, શિખામણ આપે સોનલ આયજી. હેજી તમે સાંભળો સારણ ભાઈ, શિખામણ આપે સોનલ આયજી. દામ લઈને દીકરી દેવી તો ગજબ બાપ કહેવાય જી. દામ લઈને દીકરી દેવી તો ગજબ બાપ કહેવાય જી. મને માનો તો માફ જ કરજો, મને માનો તો માફ જ કરજો, યાતમ મારો અકળાય, શિખામણ આપે સોનલ આયજી. શિખામણ આપે સોનલ આયજી. કરેલ કમાણી કામ નો આવે ઈ તો વ્યસનમાં વેડફાય જી. કરેલ કમાણી કામ નો આવે ઈ તો વ્યસનમાં વેડફાય જી. શરીર સંગથી સમાજ બગડે ઈ તો, શરીર સંગથી સમાજ બગડે ઈ તો મારાથી કેમ જોવાય, શિખામણ આપે સોનલ આયજી. શિખામણ આપે સોનલ આયજી. દેવકુળથી દીકરા મારા એ તો ભિક્ષા કદી નો મગાયજી. દેવકુળથી દીકરા મારા એ તો ભિક્ષા કદી ન મગાયજી. ત્રિશૂળ જોઈને ટાઢા જ લાગે, ત્રિશૂળ જોઈને ટાઢા જ લાગે, તો કાળજ મારા કકળાય, શિખામણ આપે સોનલ આયજી. શિખામણ આપે સોનલ આયજી.
દારૂ દૈત્ય ભક્ષ ભક્ષ ઈ તો આપણાથી નો સિરવાય જી. દારૂ દૈત્ય ભક્ષ ભક્ષ ઈ તો આપણાથી નાય ડાયજી. શક્તિ એથી હાલી ગઈ છે, શક્તિ એથી હાલી ગઈ છે, હૃદયથી રીસાય. શિખામણ આપે સોનલ આયજી, શીખામણ આપે સોનલ આયજી. વેર ઝેરની વાડો તોડી સારણ શુદ્ધ થઈ જાય જી. વેર ઝેરની વાડો તોડી માણસ શુદ્ધ થઈ જાય જી. સોનલ કહે હરદાસને મારો, સોનલ કહે હરદાસને મારો, તો તો જીવન સફળ ગણાય. શીખામણ આપે સોનલ આયજી, શીખામણ આપે સોનલ આયજી, શીખામણ આપે સોનલ આય. હેજી તમે સાંભળો સારણ ભાઈ, શીખામણ આપે સોનલ આયજી. બોલો સોનલ માતની જય.